એક ડોશીમાં એટલા બધા દુખી થયા બાપુ, એટલા બધા દુખી થયા, એટલા હેરાન થયા. લાકડા કાપીને પોતાનું ગુજરાન ચલાવે અને એમાં જંગલમાં લાકડા કાપવા માટે ગયા અને લાકડાનો ભારો આમ બહુ વજનવાળો અને વજનવાળો ભારો એનાથી ને તૈયાર થયો. ભારો ઊંચો કરવા માટે ગયા અને લાકડાનો ભારો એનાથી ઊંચો ન થયો અને બિચારાથી બોલાઈ ગયું કે આના કરતા મોતે નથી આવતું. અને બરાબર યમરાજાને નીકળવાનું થયું ને યમરાજા સાંભળી ગયા ને પ્રગટ થયા. માજીને કે હાલો ગાડી ખાલી છે, આવી જ જાઓ. ડોશીમાં ગભરાઈ ગયા, કઈરી મારે કઈ જાવું તો ગમે નહીં. એટલે પછી તો મીંડા ગોટા વાળવા, નાર ના આવે એમ ક્યાં તમારે ભેગા હટાણ એવા ભાઈ ક્યાંથી ને કે એમ સીધા હાલતા થઈ જાય. હજી તો ઘરે રસોઈ બનાવવાની બાકી નાવા મીંડા વાતું કરવા. લે યમરાજાએ વિચાર કર્યો કે તો હજી માજીનો સમય નથી થયો એટલે લેવાય નહીં મારે. એટલે કહ્યું કાંઈ વાંધો નહીં તો હું થાઉં છું હાલતો. એટલે યમરાજા હાલતા થયા. જેમાં હાલતા થયા એટલે ડોશીમાં યમરાજાનો હાથ પકડીને કે હવે આવ્યા છો તો લાકડાને ભારો જરાક માથે ચડાવતા જાઓ. લાકડાનો ભારો યમરાજા ઉપર માથે ચડાવીને ઘર ભેગા થઈ ગયા. મરવું ગમે કોઈ? પણ એ તમે ગમે એ કરો, અહીં મોરકંડામાં સાતમા દિવસે વિમાન આવવાનું છે એ પાકું છે. વીસ તારીખે તમારે બધાએ તૈયાર રહેવાનું છે. તો વિમાન આવે એ ક્યાં વિમાનની વાત છે? ઓલું ભગવાનના ઘરનું વિમાન આવે કે ન આવે કે તો ખબર નથી, પણ વિમાન ભગવાનના ઘરનું આવવું એટલે કે જ્યારે આ જીવાત્માનું મૃત્યુ થાય ને ત્યારે આપણે આ પૃથ્વી ઉપરથી વિશેષ પ્રકારનું માન લઈને આપણે આ પૃથ્વી ઉપરથી જાય ને એ ભગવાનના ઘરનું વિમાન છે. કાંઈક એવા સારા કર્મ કરીને આપણે જઈએ. જબ તું આયો જગત મેં જગ હસે તુમ રોઈ, એસી કરની કર ચલો તુમ હસે જગ રોઈ. એવા એવા સદકર્મ કરીને જઈએ કે જેથી આપણા વિરહમાં બધા રડી પડે. વિશેષ પ્રકારનું માન લઈને જાય એ વિમાન છે. તો ધુંધુકારી માટે વિમાન આવે છે. ગોકર્ણ મહારાજ બધા ગામના માણસો માટે ફરી પાછી કથા કરે છે અને ભગવાન રામ જેમ બધા અયોધ્યાવાસીને વૈકુંઠમાં લઈ ગયા હતા એમ ગોકર્ણ મહારાજ બધાને લાગતા વળગતા જેટલા કોઈ કથામાં નતા આવતા ને એ બધા તે દિવસે બેસી ગયા વિમાનમાં અને બધાને વૈકુંઠની અંદર લઈ જાય છે. ત્યાં સુધી ભાગવતમાં લખેલું છે કે એ કથા મંડપમાં કોઈ પશુ હતા, ગાય અને કૂતરા હતા ને એને પણ વિમાનમાં બેસાડીને મુક્તિ આપી દીધી. તો સાત દિવસનો અવસર છે. આજે અમારા જે રઘુભાઈ અને નકુમ પરિવાર, અમારા જે જયસુખભાઈ, લાલજીભાઈ, બધા ભાઈઓ, બધાના એક એકના નામ તો બધાના બોલીએ તો એ પાછી આખી બીજી સપ્તાહ ચાલુ થઈ, પણ આખો જે નકુમ પરિવાર બધાય સાથે મળી અને આવું જે દિવ્ય આયોજન થયું છે અને આ સાત દિવસનું આયોજન છે, જેમ બને એમ બધા અવશ્ય લાભ લેજો, કારણ કે સારો સમય જતા વાર લાગતી નથી. ઘણાને એમ થાય કે હજી કથા ચાલુ થઈને કાલે જાશું ને પરમ દિવસે જાશું, તો આપણી એક ટાઈમની કથા છે બપોર પછી, તો સવારમાં તમારા જે કાંઈ વ્યવહારિક ઘરના કામકાજ, ધંધાનો કામકાજ હોય એ પતાવી અને સમયસર ત્રણ વાગે આપણે કથાની અંદર બધાએ હાજર રહેવું. આજે પહેલા દિવસે પોથી યાત્રાને હતી થોડું મોડું થયું હતું, એટલે સાડા ત્રણ પોણા ચારે કથા ચાલુ થઈ, એટલે થોડું મોડું થયું છે. કાલે આપણે ત્રણ વાગે કથાની શરૂઆત કરશું, એટલે છ સવા છ આપણી કથા વિરામ પામે. તો એમાં પણ બધાએ અવશ્ય હાજરી આપજો. કથાનું મહાત્મય છે ત્યાં ભાગવતજીના ચરણોમાં અર્પણ કરીએ. ભાગવતજીના મહાત્મ્યમાં છઠ્ઠા અધ્યાયની અંદર યજમાનો માટેના બધા નિયમ છે, સપ્તાહ શ્રવણનો વિધિ છે કે ખાસ કરીને જે યજમાનોએ પિતૃ નિમિત્તે આજે કથા કરી છે તો એને નિયમો પાળવા જોઈએ. તો શક્ય હોય તો નકુમ પરિવારે જે ખાસ કરીને કથા બેસાડી છે યજમાન પરિવારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલું જાગી જવું છે. કથા ભલે બપોર પછી છે, કથાનો ટાઈમ મોડો હોય એટલે નિરાતે મોડા ઉઠવું એવું રાખવું નહીં. કથા હોય આપણા ઘરે ભગવાન આવેલા હોય, બ્રહ્મ મુહૂર્તમાં વહેલું જાગી જવું, સૂર્ય ઉગે એ પહેલા. નિત્ય પૂજા પાઠ આપણા ઘરે પૂજન અર્ચન થઈ ગયા પછી અહીંયા ભાગવતજીની શક્ય હોય તો દરરોજ એકસો આઠ પ્રદક્ષિણા કરવી. એકસો આઠ ન થાય તો યથાશક્તિ પૂજન અર્ચન કરવા, પ્રદક્ષિણા કરવી સાત દિવસની અંદર પણ. પૂજાનો સમય છે સવારે નવ વાગ્યાનો, નવ સવા નવ વાગે. કાલે બ્રિજેશભાઈ શાસ્ત્રી આવશે, અમારા ભાઈ આજે એક દિવસ માટે આવેલા. કાલે અમારા જે બ્રિજેશભાઈ છે એ પણ પૂજા વિધિ કરાવવા માટે પહોંચી જશે, એ પૂજા વિધિ કરાવશે યજમાન પરિવારોને. ત્યાં સ્થાપનની પૂજા વિધિને થઈ જાય પછી અહીંયા ભાગવતજીની પૂજા કરવામાં આવશે. ભાગવતજીની પૂજન અર્ચન આરતી થાય, વાંસની પૂજા વિધિને બધું થઈ જાય, પ્રદક્ષિણા થઈ જાય. બપોર પછી આપણે ત્રણ વાગે કથાની શરૂઆત થશે. કથા પૂરી થાય ત્યારે યજમાન પરિવાર અહીંયા આરતી કરવાની. આરતી થઈ જાય, ઝવેરાને પાણી રેડી, ભાગવતજીની પ્રદક્ષિણા કરી, પાણી રેડી, પિતૃને વંદન, વડીલોને પગે લાગવું. શક્ય હોય તો ઉપવાસ રાખવો, ઉપવાસ ન થાય તો એકટાણું કરવું, એકટાણું ન થાય તો બે ટાઈમ ભોજન કરવું. ભાગવતમાં લખેલું છે બે ટાઈમ ભોજન ન થાય તો ત્રણ ટાઈમ જમી શકાય, પણ ભાવ અને શ્રદ્ધાથી કથા સાંભળવી. ફરજિયાત એવો કોઈ નિયમ નથી. દેહ રાખી અને ધર્મ કરવો. બીમાર પડી જાય, હેરાન થઈ જાય ને પરાયણે નહીં મારે ઉપવાસ રાખવો જ છે એવો કોઈ શાસ્ત્રનો નિયમ નથી. માટે જેટલા શક્ય એટલા નિયમનું પાલન કરવું. આપણા ઘરે કોઈ પણ મહેમાન આવે, સાક્ષાત ભગવાન પરમાત્મા આવેલા છે, એની અંદર સીતારામના દર્શન કરવા, રાધેશ્યામના દર્શન કરવા, સત્યનું આચરણ કરવું, ક્રોધનો ત્યાગ કરવો, બ્રહ્મચર્યનું પાલન કરવું, જમીન ઉપર શયન કરવું, ઉમરાનું ઓશીકું કરીને સૂવું નહીં, મધ્યાહન સમયે બપોરે સૂવું નહીં. મનની અંદર સતત ઓમ નમો ભગવતે વાસુદેવાય શ્રી કૃષ્ણ શરણમ મમ આવા મહામંત્રના જપ કરવા. આવા ભાવથી ભગવાન પરમાત્માના પૂજન અર્ચન કરવા, કથા સાંભળવી. કોઈ યાચક આવે, માગવાવાળા આવે તો એનો આત્મા પણ નિરાશ ન જાય. જે કાંઈ પહોંચી શકીએ એને આપણે પહોંચી શકીએ એવું કંઈક દાન આપવું. આ રીતના બધા નિયમોનું પાલન કરવું, ક્રોધનો ત્યાગ કરવો, સત્યનું આચરણ કરી અને સાત દિવસ સુધી ભગવાન પરમાત્માના ભાવ અને શ્રદ્ધાથી પૂજન કરવા.